વલસાડના ઘડોઈ ગામમાં આવેલ ગંગાજી ડેમ ખાતે તારીખ 25મી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના અવસરે મહાદેવજીની પ્રતિમાનું કરાશે અનાવરણ. વલસાડના ઘડોઈ યુવા ગ્રુપ તથા એનડીપી ગ્રુપ ગુંદલાવ સથવારે આગામી તારીખ 25મી ફેબ્રુઆરીના રોજ ઘડોઈ ડેમ ખાતે મહાકાય મહાદેવની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, જેની સાથે ઘડોઈ સ્થિત ગંગાજી નદી કિનારે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં પ્રસિદ્ધ સિંગર સપના ચાવડા અને ડિમ્પલ બારિયા તેમજ પાલણ ગામના મુકેશ પટેલના સથવારે રાત્રે 10 કલાકે રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવશે. સાથે જ સાંજે 7 કલાકે મહાદેવ પ્રતિમાના અનાવરણમાં ભવ્ય light show, laser show, fire show, અનેક વેશભૂષા સાથે શોભાયાત્રા નીકળશે. સાથે જ કથાકાર મિતેશ જોશી દ્વારા એક દિવસીય શિવચરિત્ર સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ શુભ અવસરે વલસાડ તેમજ આજુબાજુના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ઘડોઈ ગંગાજી નદી પર જે મૂર્તિનું અનાવરણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, તારીખ 25/2/2025ના રોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આ મૂર્તિ અનાવરણમાં મહાશિવરાત્રિ નિમિત્તે હર વર્ષે આ ઘડોઈ નદી પર મેળો લગાવવામાં આવે છે અને આ મેળામાં તેના આગલે દિવસે એક ભવ્યથી અતિભવ્ય અમે પ્રોગ્રામ કરવાના છે, જે શિવ ઘાટેશ્વર મહાદેવ મંદિરના પટાંગણામાં એક શિવ પુરાણની કથા રાખવામાં આવેલી છે અને ઘડોઈ ગામે જલારામ બાપાના મંદિરથી પદયાત્રા રેલી જે શિવ મૂર્તિના અનાવરણ સુધી લાવવાના છે. આ અનાવરણ કાર્યક્રમની એ પદયાત્રાની રેલીમાં અનેક જાતની કૃતિઓ રજૂ કરવાના છે, જેમ કે ગોરિયા, પછી શિવની વેશભૂષા, અનેક જાતના નૃત્ય, હનુમાનજીની પ્રતિમા, બાહુબલી હનુમાનજી અને અનેક જાતના વેશભૂષાથી લઈને ડીજેથી લઈને અને અનાવરણ, મૂર્તિ અનાવરણની જગ્યા પર ફાયર શો, લાઇટિંગ શો અને ગરબાની રમઝટ મુકેશભાઈ જમાવવાના છે. તો આખી નાઇટનો પ્રોગ્રામ ખૂબ સારો અને સરળ છે અને દરેક લોકો આ રેલી અને આ પ્રોગ્રામને નિહાળવા આવે, તેમજ ઘડોઈ તથા આજુબાજુના વિસ્તાર અને વલસાડ શહેરના લોકો પણ આ રેલીમાં જોડાય અને ખૂબ આ રેલીને અને આ અમારા ઘડોઈ ગામે જે પ્રોગ્રામ છે એને પૂર્વ પ્રયોગ આપે એવી સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.